ભૌમવાસરે કુંભ રાશે પરમ મીન રાશે ચંદ્રે ધન રાશે સૂર્યે મેષ રાશે દેવગુરૌ શેષેષુ ગ્રહેષુ યથા.
હર હર મહાદેવ. કેમ છો દોસ્તો, બધા મજામાં? તો આજનો વ્લોગ અહીંયા આપણા ઘરથી નહીં પણ આપણા મેદાનમાંથી શરૂ કરું છું, કારણ કે આજે આવ્યો છું મેદાનમાં. આજે રજા રાખી છે. કાલનો વ્લોગ નથી આવ્યો કારણ કે બીમાર થઈ ગયો હતો, એટલે વ્લોગ અપલોડ ના કરી શક્યો, મગજ કામ નહોતું કરતું. તો આજે તમને આજ એકદમ વિટામિન ડી લેવા, તાજી ખુલ્લી હવા લેવા માટે મેદાનમાં હું આવી ગયો છું. અને નવો વ્લોગ આજનો વ્લોગ અમારો આપણો મેદાનમાંથી ચાલુ કરું છું. તો મેદાનનો વ્યૂ કંઈક આવો આવે છે, તમે જોઈ શકો છો. ત્યાં આપણું છે મેદાન, જ્યાં ક્રિકેટ રમાય છે. ટુર્નામેન્ટ પણ ત્યાં જ રમાય છે, કોઈ બહારની ટીમો આવે તો પણ ત્યાં જ રમાય છે. તો આજનો વ્લોગ મેદાન માટે નહીં લઈને આવ્યો હું, પણ આજનો વ્લોગ આવ્યો છું મા કાળીના નામ ઉપર. એટલે એટલે આજે અમારા ગામમાં જે સૌથી મોટું મંદિર, આપણા આખા ગામની કુળદેવી મહાકાલીનું મંદિર છે. તો મહાકાળી માનો આજે 13મો પાટોત્સવ છે. તો મહાકાળીનું નવું મંદિર સ્થાપિત થયા પછી 13 વર્ષે આજે પૂરા થયા. એટલે કે મોટું આયોજન નથી, પણ થોડાક નાના હવનને એવું છે. તો આજે તમને મહાકાળી માના દર્શન કરાવી દઉં. અને એટલે આજે આવે તો ખુલ્લી હવા લેવા, એટલે મતલબ કે વિટામિન ડી થોડું લઈ લઉં. તબિયત ઠીક હતી ને કાલે વ્લોગ પણ અપલોડ નથી કર્યો. તો આજનો વ્લોગ લઈને આવ્યો છું, અહીંયા મેદાનમાંથી ચાલુ કરું છું. તો ઘરે જઈને હજુ નાહ્યો તો નથી. અને જેકેટ અમારા જીજુ આવે એમને પહેરીશું, તે પપ્પાનું સ્વેટર પહેરીને આવતો રહ્યું. ઠંડી લાગે ને સવારે સવારે વહેલા વહેલા. એટલે ઘરે જઈને નહીં ધોઈને ફ્રેશ થઈ અને મહાકાળીના દર્શન તમને કરાવું. થોડુંક હવન એવું હશે, 2-5 માણસો હશે, મોટા મોટા બેઠા હશે. બાકી એટલું કોઈ મોટું આયોજન તો નથી. પણ આજે 13 વર્ષ પૂરા થયા અને આજે એવું જે થાય સારા માટે થાય છે. તો તબિયત ખરાબ થઈ ગઈ, આજ નોકરી પણ નથી ગયો અને એટલે ઘરે જ છું. અને આજે માતાજીના દર્શન પણ વહેલા વહેલા આપણે થઈ જશે. તો અને તમને મેદાનનો વ્યૂ બતાવી દઉં, પછી આપણે જઈએ ઘરે, નાહી ધોઈને ફ્રેશ થઈને મહાકાળીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો આ કંઈક મેદાનનો વ્યૂ આવશે. ત્યાં સામે તમે જુઓ છો તે તમને ક્યારનું બતાવું છે પણ બાકી રહી જાય છે. ત્યાં સામે સુધી જે દૂર જમીન છે તે 3500 વીઘા જમીન પડી છે, એ ગૌચર છે. ગૌચરના નામે મતલબ કે ત્યાં ગાયો અને ભેંસો, આસપાસના 5 ગામોની ભેંસો ત્યાં જ ચરે છે. તે તમને બતાવ્યું છે. બહુ મોટું વીડ છે, એને અમે વીડ કહીએ છીએ. એટલે બતાવવા જાઉં છું સ્પેશિયલ બ્લોગ લઈને. તો આજે ફ્રી જ છું, તો મેળ આવે તો આજે ત્યાં જતો રહું સાંજે, તો તમને બતાવી દઉં. બાકી અને આજનો વ્લોગ જે મહાકાળી માનો છે એ વ્લોગ અત્યારે બનાવીને એટલે આજ હું અપલોડ કરવાનો છું. તો તમને મહાકાળી માના દર્શન પણ કરાવી દઉં. અને ત્યાં તમે જુઓ કે આપણું મેદાન ત્યાં જ છે અને વ્યૂ કંઈક આવી રીતનો છે. અને અહીંયા હાલ તો ત્યાં સુધી લઈને તમે જે પડતર ખાલી જગ્યા જુઓ છો ત્યાં સુધી હાલ તો કાંટાવાળા બાવળ વાવે છે આવા, કે હરિયાળી બનાવવાની છે. જો હાલ તો વાર લાગશે થોડી બનતે બનતે. કંઈક બીજું વૃક્ષને એવું વાવીએ તો અહીંયા ગાય ભેંસો પાછી ચરી જાય, એટલે હાલ તો. અને અહીંયા દેવી પૂજકના સ્મશાન છે, દેવી પૂજકનું. તો પછી આ વૃક્ષ વાવો, પ્રદૂષણ અટકાવો, અહીંયા બોર્ડ લગાવેલું છે, તમને દેખાય તો. તો અહીંયા વૃક્ષ બીજા કોઈ વાવ્યા હોય તો સરપંચે વિચાર્યું કે અહીંયા બીજા વૃક્ષ હાલ વાવીશ તો ભેંસો ગાયો ચરી જશે, એટલે કાંટાવાળા બાવળ રોપી દઈએ. એટલે પછી કાંટાવાળા બાવળ રોપી દઈએ, પછી એકદમ મોટા થઈ જાય, હરિયાળી થઈ જાય, એટલે તાર ફેન્સિંગ કરી અને પછી જે વાવેતર કરવું હોય, મતલબ કે જે હરિયાળી કરવી હોય એ થઈ જશે. એટલે ગામનું કંઈક આવું આયોજન છે. તો આજે અહીંયા જવું હવે ઘરે, નાહી ધોઈને દર્શન કરાવું મા કાળીના. હર હર મહાદેવ. તો ચાલો જઈએ આપણા ઘરે. તો દોસ્તો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર, તો હાલો જઈએ માતાજીના દર્શને. તમને પણ કરાવું, હું પણ કરી લઉં. હજુ હું પણ હજુ ગયો નથી, એટલે નાહી ધોઈને કહું જવું અને પ્રસાદી લઈ જવી પડે ને પાછી. તો લાડવા બનાવે છે, આખા ગામમાં લાડવા બનાવે છે, તો પ્રસાદી પણ લઈ લઈએ. તો એની પહેલાં એક નાનું છોકરું કામ, આપણા માતાજીનું મંદિર છે બાજુમાં, ત્યાં દર્શન કરી લઈએ, પછી જઈએ મોટા મંદિરે. ચાલો, જય માસી કલર, જય. તો દોસ્તો હવે લાડવાને એવું લઈને જઈએ માતાજીના મંદિરે, એમને પ્રસાદ ચડાવી દઈએ. એક આપણી લાડવાની થાળી મેં લીધી છે અને બીજી આપણા ભાણુભાઈ લીધી છે, આપણા કાકાની. તો હાલો જઈએ માતાજીએ.
મનોરથા
શત્રુણાં બુદ્ધિનાશસ્તુ મિત્રાણામુદયસ્તવ.
પ્રતિવ્યાવરણં ચૈવ સ્વસ્તિ કલ્યાણ વાચન કપિ
નમસ્તુભ્યં રક્ષા કંકણ બંધન.
દોસ્તો હવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હવે આપણો અવાજ સંભળાશે નહીં તો આપણે નહીં બોલીએ હવે.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતા કિંજાતિ વીર્યમસુર ક્ષયકારી ભૂરે.
સુચરિતા નિતવાદ્ભુતાની સર્વેષુ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ભવતુ
કર્મણો નિર્વિઘ્નેન શુભમ.
ભવતુ.
એ જમણા હાથમાં એક ફૂલની પાંખડી અને બે દાણા ચોખા રાખી નીચે ડાબા હાથની હથેળી રાખવાની.
ઇષ્ટદેવતાભ્યો નમઃ.
કુળના દેવતાઓ, કુળના પિતૃઓ તમારા જેને પૂજતા આયા છે, કુળદેવીને વંદન કરો.
ઓમ કુલદેવતાભ્યો નમઃ.
ભગવાન લક્ષ્મી અને નારાયણને વંદન કરો.
ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ.
ભગવાન શંકર અને પાર્વતીને વંદન કરો.
ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ.
બ્રહ્મા અને બ્રહ્માણીને વંદન કરીએ.
હ્રીં વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ.
સચી અને પુરંદર કહેતા ભગવાન ઇન્દ્રને,
મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા શ્રોણી જગદંબા મહાકાલી નમો નમઃ.
તમામ દેવી દેવતાઓને અહીંયા બેઠા બેઠા વંદન કરો.
સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ.
આવેલા વિદ્વાન બ્રાહ્મણોને વંદન કરો.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ.
ઓમ પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતિ ભવંતઃ બ્રુવન્તુ.
પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
દોસ્તો, ત્યાં બેઠા આપણા પપ્પા
આવો ભગવાન ગણપતિના 12 નામોનું સ્મરણ કરીએ. ગામમાં આવતી વ્યાધિ ઉપાધિ દરેક દૂર કરે ભગવાન ગણેશ.
વિવરાણામલાત્મિકાં સસુદરાં દુર્ગાં ત્રિનેત્રં ભજે.
રાજરાજેશ્વરી ભગવતી કરણસાગર ગ્રામાધિષ્ઠાત્રી દેવી ભગવતી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી મહાકાળી દેવ્યై નમો નમઃ.
વિશાલભાઈ.
ધ્યાનાદે આવાહનાદે નિમંત્રણાદે સકલોપચારાદે ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ. અથ પ્રાયશ્ચિત સંકલ્પઃ.
દોસ્તો, આપણા પપ્પા આવી ગયા.
ચંજીવને ભૌમવાસરે કુંભરાજે પરમ મીનરાજે ચંદ્રે ધનરાજે સૂર્યે મેષરાજે દેવગુરૌ શેષે શુક્રેષુ યથા રાજન સત્સુ એવં ગ્રહગણ વિશેષણ ઇષ્ટાયામ સમપન્નતો ગોત્રોચ્ચારઃ. અશ્વપ ગોત્રોત્પન્નોહં બેધાવા પ્રવર્તસ્ય. દરેક જણા તમારું નામ મનની અંદર બોલી જાઓ. પૃથક પૃથક નામના સપરિવારો યજમાનો બધા બોલવાનું છે. બોલો અહમ મમ ઈહ જન્મની.
તો દોસ્તો, મંદિરે જઈને તો મહાકાળીના દર્શન કરીને આપણે આવી ગયા, તમને પણ દર્શન કરાવી દીધા. તો આશા કરું છું કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. માતાજી નામનો હતો, વધારે કંઈ બોલ્યો નથી, પણ દર્શન કરાવે એમના. તો આપણો બ્લોગ અહીંયા સુધી રાખીએ, મળીએ ફરી બીજા બ્લોગમાં કાલે. તો ત્યાં સુધી જય હિન્દ, જય મહાકાલી, બાય બાય.